બનાસકાંઠામાં પાલનપુરના બાદરપુરા ગામે આવેલ મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગુંગળામણથી ત્રણ મજૂરોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં પાલનપુર તાલુકા પોલીસ મથકે અકસ્માત મોત અંગે ગુનો દાખલ કરી પોલીસે તપાસ હાથ ધરી છે. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલ બાદરપુરા ગામ ખાતે વીસ વર્ષ જૂની મહેશ્વરી પેપર મિલમાં અંદરના ભાગે પેપર પલળવા માટેની ચાર કુંડીઓ બનાવી છે. જોકે એક સપ્તાહથી મિલ બંધ હોવાથી અચાનક ગેસ એકઠો થયો હતો, ત્યારે મંગળવારે મોડી રાત્રે એક મજૂર કુંડીમાં નીચે પડી ગયો હતો અને શ્વાસ રૂંધાવા લાગતા મજૂર બેહોશ થઈ ગયો હતો અને તેને બહાર કાઢવા અન્ય બે મજૂર અંદર ઉતર્યા અને તેઓ ગુંગળામણથી બેહોશ થઈ ગયા હતા અને એકસો આઠ અને ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગની સાથે મદદમાં જોડાયેલ બે મજૂરોને ગુંગળામણથી અસર થતા બંનેને એકસો આઠમાં પાલનપુર સિવિલમાં ખસેડાયા, જ્યાં પાલનપુર સિવિલ હોસ્પિટલના તબીબે મૃત જાહેર કર્યા હતા. અને જેમાં જાણવા મળતી માહિતી અનુસાર મનોજરામ જયપ્રકાશ પાલ અને અજાણ્યો વ્યક્તિ મોતને ભેટ્યા. જેના તાલુકા પોલીસ મથકે હાલમાં તો અકસ્માતનો ગુનો નોંધીને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી છે.
નમસ્કાર, હું doctor Sunil Joshi, medical superintendent, general hospital પાલનપુરથી બોલું છું. અત્રે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રોમા સેન્ટરમાં આશરે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ, સાડા દસથી અગિયાર વાગ્યાની આસપાસ ત્રણ ડેડ બોડી આવ્યા છે અને બે છે એ નોર્મલ છે દર્દીઓ. એમાં જે ત્રણ દર્દીઓ છે એમાં છે એકનું નામ છે જયપ્રકાશ પાલ, બીજાનું નામ છે બિપિન દિનેશ પાંડે, ત્રીજાનું નામ મનોજરામ ગણેશરામ દાસ છે. જ્યારે બે લોકો જે નોર્મલ છે, જે વર્કર્સ, એનું નામ ગજેન્દ્રરામ શિવરામ અને નાગેન્દ્ર પાંડે છે. આ આમાં એવું થયું હતું કે જ્યારે એક ટાંકી જે હતી ત્યાં પેપર મિલમાં, એ ટાંકીની અંદર આ એક જણ ઉતર્યો હશે તો એ ગુંગળાઈને ત્યાં આગળ બેહોશ થઈ ગયો હશે, એટલે એને બચાવવા માટે બીજા બે વર્કર્સ અંદર ઉતર્યા અને એ બંને વર્કર પણ મૃત્યુ પામ્યા છે. બંનેના વર્કર, ત્રણેય વર્કરના કપડામાંથી કોઈ ગેસની વાસ આવે છે અને બીજા બે જણા હતા એ બહારથી મદદ કરવા પ્રયત્ન કરતા અંદર રસી નાખી હતી અને ઓક્સિજન સિલિન્ડર ખાલી કરવા ગયા હતા અંદર, અને એમને પણ ગુંગળામણ થઈ એટલે બહારને બહાર જ એ લોકો પડી ગયા હતા, અંદર ઉતર્યા નહોતા. આમ મહેશ્વરી પેપર મિલ્સ કુસ્કલ આ પાસે આવેલી છે, ત્યાં આગળ આ હાદસો બનેલો છે. એમાં ત્રણ જણના મૃત્યુ થયેલા છે અને બે જણને સારવાર હેઠળ છે અને સારું છે.
સાહેબ, જે ત્રણ લોકો છે ત્યાંના મૃત્યુ ઘટના સ્થળે થઈ ગયા હતા કે અહીંયા?
ઘટના સ્થળે જ મૃત્યુ થયેલા હતા. ત્યારે ફાયરવાળાએ એ લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે. ત્રણે ત્રણ ડેડ બોડી જ હતા.
અને અત્યારે બે લોકો છે એમની હાલત કેવી છે?
બે જણની હાલત સારી છે, અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી.